ખંભામાં ઠેલો અને પણ બાકી જમાવટ છે હો.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? સ્વાગત છે ફરી મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે ત્રણ ચાર દિવસથી બ્લોગ ન બનાવતા, એનું મેં તમને કીધું હતું કે થોડું પર્સનલ કારણ છે કે એ બધું સોલ્વ થઈ જાય એટલે અમે તમને કહી દઈશું કે શું કારણ છે. તો મિત્રો, આજે છે ને મેં બે વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને તડકો બહુ છે જુઓ. ને મિત્રો, એમાં એવું છે, આજ મારા હાહુને ને હાહરાને છે ને સુરત જવાનું છે. તો આપણે બધું શું કહેવાય, દેહમાંથી બધું શાકભાજી મોકલવાનું હોય ને સુરત. અત્યારે તો કાયતરા પેકે એટલે કાયતરાને એવું બધું મોકલવાનું છે. તો આપણે બધી વસ્તુ તૈયાર કરવાની છે. તો અત્યારે જો પેલા હરિંગવાની હિંગુ પાડવાની છે. આપણે ચાર પાંચ દિવસ આ હિંગુ પાડી નથી, કેમ કે સુરત મોકલવાની હતી એટલે એમને રહેવા દીધી હતી. કે ત્રણ વાગી જશે ને હવે આપણે હિંગુ પાડવાની છે. તો જો આ છે હિંગુ, ને આપણે શું કરવાનું છે, હિંગુ પાડવાની છે. તો હિંગુ પાડવા માટે પેલા અકડ બનાવવી પડે. જો
શું બનાવવું પડે?
હકડ.
એકડ એકડ પેલા તો આ વાળાને વળ ચડાવવો પડે. જેમ ચડે બાયુને વળ એમ ચડે હરિયાને વળ. એ ઓલે પણ આ ઉપર છે હિંગ વાળો છે આસો પાડશો કઈ રીતે હિંગ ની એ હું જોઉં છું.
હમ ક્યાં ઉસી છે બસ જો.
ટ્રાય કરીએ, ટ્રાય
હા, જાવ જ ના છે.
ટ્રાય કરીએ. આવી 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 પડી ગઈ, પડી ગઈ.
હા, એક નથી પાડવાની કઈ,
એટલે પાડવાનો છું, બીજી પાડવાનો જ છું.
લાટ પાડવાની છે, સુરત મોકલવાની છે.
એ આ એકડમાં પણ મિત્રો ખરે છે, ધોઈડે ખરે આમાં નીકળી. કાંઈ વાંધો નહીં, પાડી લઉં હું. જો આગળ હિંગ આમાં હરિયો કઈ બાજુ છે એ નથી દેખાતો મને.
પપલી ડાળ ભાંગ નાખો ની.
એમ થોડી ભંગાય. જો ભાંગી ગઈ લે, જોઈ ત્રણ એક રહી
ત્રણ એકારે હિંગુ આવી છે.
ઓલા બંધ. એ આ બે હિંગો આવી જાય ને એટલે લાટ થઈ જાય.
હમ
હજી પાડવાની છે,
બસ થોડીક પાડી લો ને.
આ પણ નથી આવતી મારી. કીધું હાલે તું પાડ્યો ઘડી, હું થાકી ગયો. કેટલીક પાડવી? પાડ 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 પાડ.
આમ પેલા ઉપર ચડી જવાય પેલા.
ક્યાં?
જો એમ
હા, બેલા માથે ચડીને આગળી હેઠી આવશે.
નહીં, અહીંયા
હા જોઈએ જોઈએ. એ એ એ એ જો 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 કહેતો હતો ને આવશે હેઠી આવીને, મને ખબર જ હતી.
કેમ કરો મની
એ આમ હરખી ઉભે ઉભતી જ આમ હેઠી રે, નાનો ઉભાઈ
ધક્કો મારે કાટલા મરી જા.
કાંઈ વાંધો નહીં. ઓલ બાજુ જતો લાકડા લાકડા ઓલ બાજુ એ
એમ કરો પડી જાય.
તો મિત્ર જા જા હિંગો પાડે જા.
તમે એકોડ બનાવી એમાં ક્યાં કયો
એ લે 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 પડ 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 પડ.
આમ બનાવે એકોડ,
હા એ આશે તાશે હાલે. એ ઓય બાપા, એકી નો એવી
પણ એકોડ નથી હરખી બનાવી તમે.
એકડ એવી જ છે પણ નથી વાળો વાળો નથી એટલે હિંગુ ભાઈ લાડ બધી પાડવી માંડે છે.
આ ઘરે જો લાગે તો એક લાગે પાગે એક પૈસાની દવા નહીં દઉં.
તો આ બધે હિંગુ હિંગુ જ છે. લાગે પાગે પણ તો એટલો બધો હિંગો ખેરમાં નહીં.
આ
હા, એ બધી વીણે રાખ, વીણે રાખ, હાલ તો વીણે રાખ.
હવે થોડીક રહી છે અહીંયા.
એ પણ આશી હું કામ પડશો? આસી હિંગુ રેવા દે.
એ આસી નથી હવે, હમણાં નહીં.
એ શાક આમ આસી છે, ખરી જાય શાયરે. આ હવે આસી ઘેરી નાખી. હા જો તો આ આવે આવે હાવ આસી હિંગુ ન ખેરાય.
બધી ગેરંટી નો થોડું ઘણું તો નુકસાન આવે.
આપામાં મોટી હિંગુ છે એ પાડ. આ જરી નીચે જ છે, હાવ મોટી હિંગ છે જોરી.
હવે એ આસી છે હવે. આ
અહીંયા અહીંયા છે. આ હું રે ઓલી બાજુ. હા જરી, હા એ એમ લાગે તને.
આ એ આસી છે, અહીંયા છે.
હમ ઓય બાપા, એટલા બધા કાતરા આમાં જ નીકળ્યા ફોતરા છે.
કેમ છે?
હું હવે મને દેખાય હો, હું કાંઈ આંધળો નથી.
અહીંયા છે કાતરા. તો હું કામ સીધા એમ કે અહીંયા કાતરા?
એ હું તને ખાલી કહેતો હતો એમ. મિત્રો જો અહીં બીજો ઢગલો કાતરાનો, આ કાતરા લઈ જવાના છે સુરત. ને હજી તો પાડવા ગયા, હજી કેટલા લઈ જવાના હોય કોને ખબર. કેવડા કેવડા બે ઢગલા છે.
પપ્પા કે અહીંયા વેસવાના
વેસવાના જ લાગે. તમે ત્યાં વેચજો બપ્પા.
હું થોડો તારી માં વેસે એ લેવા.
તો એ હું કેટલા કાતરા ભેગા કર્યા તો?
એવું નથી. ત્યાં આજુબાજુમાં કોક હોય આમ જાણીતા તેને દેવા થાય બે કાતરા દેહમાં, એટલે નેટ કઈ હોય નહીં.
હમ લાટ હોય પણ વેસાતા મળે અહીંયા.
વેસાતા મળે પણ એમ કરતા અહીંથી લેતા જ આપણે જાય છે.
હમ આ એ બધા ખાહે કાતરા કાતરાનું.
હિંગુ કેટલી લીધી તો
તો મિત્રો હિંગુ કેટલી પાડી લીધો.
વેસવાનું હોય?
હા હિંગુ, મીઠો લીમડો, ડાંભા ડાંભા બહુ દાદા લાવ્યા ભાઈ, લાટ લાવ્યા.
ટાંગા તો થોડાક હશે એટલે લે એક શાક.
હમ
હા નાખી દેવાના છે, ફોફા નીકળ્યા તો
એ આ ખોટા કાતરા છે.
આ ખવાય બહુ મીઠા છે,
આ તે ખાતું તારે ખાવાના, બકરા હોય ને ખાય એટલા.
મસ્ત છે.
હમ આમ રાખે હિંગ છટી અહીંનો લે.
હવે પ્રેક્ટિસ કેમ થાય લાગે થોડું.
તારે છે ને આમ જો ના તો છે ને થોડાક દી તો કેમ કરીએ ખબર છે, નીકળા કાતરા છે ને પેલા તો ખાહે, ખાય ખાઈને પછી ધરાઈ જઈને પછી વધે ને એ કાતરાનું પછી શાક કરી નાખવાનું.
કાતરાનું શાક મસ્ત થાય. આપણે એક દી બનાવીએ,
હા હા તું બનાવજે ને તું ખાઈજે.
અહીં ટ્રાય કરીએ કાતરાનું શાક કેવું થાય.
હો ખંભામાં ઠેલો અને પણ બાકી જમાવટ છે હો.
ગરમી
આમ તો ઓહો હાસવીન જઈજો ને, હાસવીન પાછા શું કહેવાય ફોન કરજો.
એટલે આ નાખ્યો છે.
એ આ ઠેલા હું નાખી દે આગળ. તમે હેમાં હું છો હેમાં?
ઓલું બાસ્કુ લેતો હતો ને તમે ત્રણ જણા વયો એક ગાડી.
હા તે એમ કરીએ, ઓલું બાસ્કો લઈ લો. હાલો લઈ લો બાસ્કો. મિત્રો હું મારા મમ્મી પપ્પાને મૂકીને આવ્યો છો. વાળવાનું બંધ કરી દે ઘડીક.
વહી આવ્યા
તો હું એ આવ્યો, મમ્મી પપ્પાને મૂકી આવ્યો.
બસમાં બેહાડી દીધા.
બસમાં બે દીધા ને હું દીપકભાઈ રમેશમાન બધા ગયા હતા, તને ખબર છે?
એ તો ખબર છે, પણ બસમાં બેહાડીને વહી આવ્યા એમ
હા બસમાં બે દીધા. મમ્મી મમ્મી જતા હતા ને માં આમ આમ ખાલી બસમાં તમે કીધું ને બાય બાય આવજો ટાટા એમ કહેતા હતા ને, હતો ને તો એ તો હવે રોવે રોવે તો જવા દે, બહુ રોવા મળ્યો.
કાંઈ સારું નથી લાગતું. હા એ તો નથી કે મને નથી સારું લાગતું
તો એ હું ગોઠે નહીં આમ કઈ બાવી એમ થાય કે હવે બે ત્રણ દી હજી તો રોકાવાના છે અહીંયા
હજી અટાણે તો ઠીક છે, એટલે હજી તો રોકા તો આમ એમ થાય કોઈ ઘેરે છે જ નહીં, આમ શું શું લાગે તો આપણે બે ના બે છે એવું લાગે.
ઘેરે છે અને એવું લાગે. ખાલી આમ વિચાર કરી દો કે સવારે તારે વહેલો જાગીને પછી રસોઈ કરવાની છે ને હવે
સવારે હું બા હારે જાગીને એટલે મને વધારે યાદ થાય.
તારા એક માહોડ આવી જાય.
બા સાચી વાત છે. કાંઈ નહીં, વહી આવશે બે ત્રણ દિવસ એમાં કાંઈ યાદ આવે ને એવું ન હોય, વહી આવશે બે ત્રણ દીમાં.
વહી આવશે. આમે એને બે ત્રણ દિવસ શું કહેવાય આટા મારવા જ્યાંક જવું હતું કે બે ત્રણ દિવસ જઈને બધી તો આટો મારી આવીએ.
હમ
તો એટલે ગયા છે બધા. શું છે સુરતમાં અમારા બધા ફેમિલી ઘણા ખરા રહે છે એટલે સુરત ગયા છે. ટેન્શન નહીં લેવાનું, વયા છે.
હવે ઈ તો એમ જ કહેતા હતા, હું વહી આવ્યો બે ત્રણ દીમાં, કાંઈ નહીં, બે દી રોકાય છે ને નહીં તો આવી છે અહીં કઈ ટેન્શન.
બપાએ તો ઠેલો ખંભામાં નાખ્યો. ગોવા તમારે ખંભામાં ઠેલો કાઢો, મને કે લે હું સુરત જાઉં છું. કે
આ બીજી વાર ગયા કે બપ્પા
બપા કેટલી ઘણી વખત જઈએ એવા.
બપ્પા જઈએ એવા બા
બાય ઘણી વખત જઈએ એવા જઈએ હવે તો ઘણી વખત, પણ એમ કે બહુ રોકાય નહીં.
કઈ વાંધો.
એક દિવસ હું વ્યા. આજ તો પાછા પૂછતા હતા હું દીપકભાઈ કે કાલ પાછા વી આવશો કે એમ કે તો બાકી કે ત્યાં જાય પછી ખબર પડે કે પછી કે તને કે કે તો એ ટિકિટ લખાઈ જાય.
હા, હવે કઈ ટેન્શન નથી કેમ કે આપણે બધા છીએ.
હા એટલે એટલે બાને મેં કીધું બે ત્રણ દી રોકાઈ ને તમારી હાટું ચાર પાંચ જોડી કપડા મારો ફાટો લેતા આવી હું કહો, નકર પછી છે ને હું આ કાંઈ કપડાં અહીં કાંઈ તમે ટીંબી કાંઈ લેવા જાવ નહીં ને
પેલા તો બાને સમજો. હા, બપ્પા કઈ લઈ જ એમ કે મારે છે મારે છે
હા તો એ હું હું બે ત્રણ વખત લાવ્યો હતો ને એ કપડાં પહેરતા એવડે ગમે એવા લાવી એ પહેરી નાખે શિવરાવે. આ તો હું છે કે ઈવડે એની રીતે ગોઠે ને એવા લેતા આવે ને સુરતથી.
બપ્પાને કઈ લેવું
હું પૈસા ન હોય તો હું પૈસા નાખી દી ખાતામાં, તમે લેતા આવી ગયો.
તો કઈ વાંધો નહીં. શું હવે આગળ પોગી જાય રાજુલા વટી નહીં ગયા
રાજુલા તો વટી ગયા હોય ને ત્યારે કલાક થવા આવી છે. હું કયું ન વી આવ્યો હતો
તો તમે ક્યાં હતા ક્યાં સુધી
બહાર ઊભા હતા અમે ત્યાં બધા બે હતા ઘડીક દોસ્તાર બધા.
ઘરે આવવાની ખબર નથી પડતી?
ઘેરે તો આવી ગયા એટલે દાબ નહીં દેવાનો. મારા મમ્મી પપ્પા વૈયા છે પાછા
મમ્મી નથી કોઈ કા મમ્મી નથી તે મમ્મી હોય તે હું તમને માર.
વૈયા છે. હવે તારે અમુકનું વધારે ધ્યાન રાખવાનું મારું.
હા એ વાત સાચી. બા કઈ ગયા બધા હપીને ખાઈ લેજો ને બધા ધ્યાન રાખજો એવું કઈ ગયા બધું.
હમ હેતુભાઈ થઈ ગયા દીપકભાઈ ભાઈ ક્યાં
એ તો ભાઈ ને ગયા વાળ કપાવવા. હવે ક્યાં ગયા ખબર નથી, કડિયાળી ગયા હોય ત્યાં
કડિયાળી ટીમ્બી જાય છે, કડિયાળી જાય છે.
વાળ કપાવવા ગયા લઈને.
કાંઈ વાંધો નહીં, વાળ કપાય ને આમે એને આંખોમાં બહુ આવતા હતા વાળ.
એમાં એમાં કે યાતું લઈ જાય, યાતું ન હોય તો કેવું લાગે?
એ તો ન હોય તો થસોડું ન ગોઠે, એ તો વિનાનું થસોડા એમ લાગે આ સૂનું સૂનું લાગે, કારણ કે ઘડીએ ને ઘડીએ આપણી પાસે હોય. અમે બ્લોગ જ્યારે શૂટ કરતા હોય ને તો અમારે પડખે આવી જાય કાંઈ ગગ ને ગગ આડું બોલતા જ હોય ગગ ને ગગ. એટલે અમારું બ્લોગ છે ને કે ભાઈ આમાં કઈ નક્કી ન હોય, ટાઈમ બાર જ પૂરો થાય બ્લોગ. એટલે એ તો વિના ને ગોઠે તો નહીં.
એટલે એમને ઘર એ ઘરમાં ગમે કોઈક નાનું છોકરું હોય તો કાલો પેલો આપણે બોલે, આપણે મોટા હોય બધા એ તો કઈ બોલવાના નથી, કામ હોય તો બોલે.
નહીં હમ
છોકરું હોય તો એને આપણે આખો દિવસ વયો જાય.
કાંઈ વાંધો નહીં, વ્યા છે બે ત્રણ દિવસમાં વ્યા છે, ટેન્શન નહીં લેવાનું છે ને બધા.
હમ ટેન્શન હજી એ તો આગળ ગયા છે એટલે કઈ ઓલું નથી હજી ખબર.
હજી બે ત્રણ દિન હવાર થાય
કાલે કઈ એવું બોલાશે ને તો બાને કીધું બેસી જાવ આવો.
સવારે કેટલા વાગે બાર તારે જાગે ને તારે જાગવાનું થાય સવારે વહેલા ટિફિન ના તે દીપુભાઈ કામે જાય વહેલા જાગવાનું થાય.
મને એટલા દગા.
ભાવુને પાછું શું છે કે હાજા મંદા છે મજા જેવું નથી એટલે તારે વહેલા જાગવાનું થાય.
હમ
અલાર્મ મૂકી દેજે, ન જગાય તો કે જગાય જ જાય છે.
સાડા પાંચ નું મૂકી દેજો.
આમ તો
જગાઈ મને છ વાગે પણ સાડા પાંચ નું મૂકવું જોઈએ, કેમ કે રસોઈ બધી કરવાનું, બાર રસોઈ કરતા હું વાહિંદા કરતી ફળી હોય એટલે હવે બધું મારે એકલીને કરવાનું રહે એટલે હું કઈ નહીં પેલું જાગી
સાડા પાંચ વાગે જાય ને તો આમ સારું. હમ કાંઈ વાંધો નહીં, જાગજે વહેલી.
ફાઇનલી મિત્રો, મારા હાહુ હારા જશે સુરત. બે ત્રણ દિવસ રોકાશે, બે ત્રણ દિવસ પછી વહી આવશે. અમને કોટશે તો નહીં કોઈને, પણ કાંઈ વાંધો નહીં, બે ત્રણ દિવસની વાત છે, આમ વૈયા જશે. તો અમારો બ્લોગ આજનો અહીં સુધી જ છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.